એક દર્શિકાનું મોટું રાજ છે, જે કોઈનું ન હોય એવું દર્શિકાનું હોય. હમણાં જોજો.
બસ.
આજે મમ્મી એના ભાઈના ઘરે જવાના છે. મમ્મીને અમારે ઘરે નતા હોય ભાઈ હીરવાઈ મન કરી મહિનો દી સુધી બહાર જમવા.
એક પૂગી જવાનું છે જમવા.
એ તો વાત કરીને હું એકલો આવ્યો. મેં ફોન તો નહીં આપ્યો.
રેડી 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 હાલે જો આઠ રૂપિયા.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ અમે જઈએ છીએ જુનાગઢ અને મમ્મી પણ આજે આવે છે. કા મમ્મી?
વાહ.
આજે મમ્મી એના ભાઈના ઘરે જવાના છે રોકાવા. કા મમ્મી અમારે ઘેર નથી આવવું?
તમારે ઘેર નથી આવું.
બોલો, મમ્મીને અમારે ઘેર નથી આવું, ભાઈના ઘરે જાવ. કેમ કે મસરી મામા ગયા હતા પ્રયાગરાજ, તો મમ્મી કે હું આટો મારી જાઉં. તો બંસી અને મમ્મીને થઈ જાય બેને ઝઘડો. મમ્મી બંસી કે મમ્મી તમારે અમારે ઘેરે આવવું જ જોઈએ. મમ્મી કે નહીં. એટલે હવે જોઈએ શું થાય. અત્યારે જવાનું છે પેલા મસરી મામા ત્યાં જમવા અને પછી અમે બધા જવાના છે ઘરે. જોઈએ મમ્મી આવે કે નહીં આવે, તો અહીંયા જઈને ખબર પડે કા મમ્મી? ચાલો તો મળીએ. તો ભાઈ શું કહેવાય કે આ બધીને હું તેડવા પાછો ગયો, કેમ કે ઘરે ફટાફટ ગયો, પણ એક બહુ મોટો કાંડ થઈ ગયો હતો, એટલે એ નથી કહેવાનો. અમારે હીરવાઈ મન ઉમ કરીને ના પાડી છે. હમ જો અવાજ આવે તમને, એટલે એ પાછળ છે, હમણાં અહીંયા દેખાડું થોડીક વારમાં. એટલે હાલતું હોય નાનું મોટું, પણ પછી અમે જલ્દીથી નીકળી ગયા અને અત્યારે અમારે જવાનું છે મસરી મામા ત્યાં, અને દર્શિકા પણ છે અને એનું જ જમવાનું છે.
દર્શિકાનું જમવાનું છે.
એટલે દર્શિકા તો હોવાની જ પેલા. કા દર્શિકા?
હા,
હા, એટલે ખાવા તો મારી જેમ ગમે ત્યાં પહોંચી જાય.
હવે તો ખાઈ ખાઈ થાકી ગઈ.
ઓહો હો, હજી તો અમારા ગોવિંદજીનું જમવાનું બાકી છે. એ લોકો
બધા પોણા ભાગનું અમારે જમવાનું બાકી છે, પણ એટલે
એ લોકો છે ને ભાઈ, હા એક મહિનો દી સુધી બહાર જમવા ગયા. બોલો, ઘેર હાવ હાવ આમ બંધ કરી દીધું બંધ છે
નહીં ને. હા, એવું
કોણે?
આ લોકો.
બંધ નતું.
એવું ન
ખોટા રહેવા જ હા રહેવા દ્યો.
લે હાચે ને,
હા હા, ખોટું.
હજી બાકી છે બધું.
શું હાલે બાકી તારે? હાવ ટાઈમ નથી ભગવાન અત્યારે માણસો પાસે.
બસ જો.
એ હા, હાલો હાલો.
હા હા, ટાઈમ જ નથી હાચે.
હા ખરેખર અત્યારે વાગ્યા પોણા નવ અને અત્યારે મસરી મામા ત્યાં પહોંચ્યા અને હાવ દોડા દોડી દોડા દોડી.
આખો દી કેમ જાય છે ખબર નથી.
ચાલો તો મળીએ હમણાં મસરી મામા ને. પ્રયાગરાજ ગયા હતા તો હમણાં બધા પૈકી લાગજો, હું લાગીશ, હું મારો વિડીયો લેજો.
હું ઈ જ કહેતી હતી, મેં કીધું કાનો મેં હતો રે ઓલામાં પગે લાગશે બાનો.
એટલે ચાલો તો આ છઠ્ઠા માળે તમે ભાઈ લિફ્ટમાં આવી ગયા. શું કે દક્કુ બાકી શું હાલે? શાંતિ છે ને? હું નહીં હોય એટલે. હા, તમારે અહીં ખીજો કોઈ. હા
કેવા વાળું જ નહોતું.
કોઈ ખીજાવા વાળું નહીં, કેવા વાળું થતું નહીં.
મહેરબાની કરીને ઉગતા નહીં કાનો ભાઈ.
હા હીરવા કેમ છે?
મજામાં.
નીંદરમાં હે અમારી બેન?
નીંદરમાં છે.
ક્યાં આમ હેર તો ખરી નીંદરમાં છે?
હા.
થોડીક એવી લાગે છે. શું છે નીંદરમાં હે
થોડોક ડખો થઈ ગયો તો અમારે.
કે તમા બેન? ઓહો, શું છે તો હીરવા? મને કઈ રહી જાય કે તો ખરી હું મોબાઈલ હેઠ.
તા તો સ્નેપો પાડવા ભૂગી જાય હાવ આમ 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 હાલી નીકળાતી.
સ્નેપ કઈ નથી લેતી, હું ફોટો પાડતી હતી.
હવે હાથમાં ના તો જો વળી સોનું બોનું હાલી ગયું યાર.
ઘરની રોજ.
હમ ઓહો મામા, આમ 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 નહીં લાગી
હલકી લાગવાનું ન હોય.
એનું કામ ચાલુ કરી દીધું એમ છે ને.
નહીં, મામાને તો ભેગી લાગવું પડે.
લે
મને રાકેશ મામાના ગંગા આપી ગયો.
હા,
હવે જાતી દો. જય આશીર્વાદ આપો.
ના ના, બંધન પેલા ભાઈ
પોસ્ટ મળે નહીં, ગાડા ન જાય.
નહીં નહીં, પાપડ નહીં. મામાને દેજો હીરો. મામા લેજો તો વાંધો નહીં.
મારે હીરો તો હાલ છે, ભજીયા હાલ છે, પાપડ નથી થતો.
આજે હું રાકેશ રાકેશ મામાને આપજો.
ભજીયા એને બિચારા ભજીયા ન ભાવે, વધારે ખાવાનું.
ક્યાં નહીં? હમ મામા આપણે ગયા હતા એ બાને આપણે જઈમાં તો ખરા પ્રયાગરાજ આપણે.
કાકા તમારે તમારા વાળું નહીં કરે, તમે યાર અહીંયા આવીને જાઓ.
પણ જે ગયા હોય જમાડે કે આપણે જમાડવાનું હોય?
હા, અત્યારે ક્યાં કોઈ જઈ કોઈ જઈ શકાત નથી.
એને જમાડવાના
પ્રયાગરાજ માણાને જવું હોય તો ગમે ત્યાં બુકિંગ કરાવે અને સામેથી ટિકિટ આવી ભાઈ, બસ
હા, ઈ જ વાત છે.
ટિકિટ સામે જાય, પણ જમાડવાની ફરજ તો પેલા
ગાડી.
એ નહીં એ તમે અહીંયાથી ને તમે બધું લઈ આવ્યો એટલે અમે તમારા ઘેરથી ખાઈને જઈને તો અમને એ આશીર્વાદ મળે.
તમારા, પછી હું બધા ડાયરેક્ટ.
હા,
એવું
હા,
હા, નહીં બેનને તમારે પડે મારે એ બરોબર છે.
એવું નહીં, પેલા એ લોકો જમાડશે ને.
હાલો
હવે બીનું આહે લેવા ને બધા
લઈ લો.
બીન આવ્યો.
ઈના ઈના બંસીના ના ત્રણ નંબર ફરજમાં, તમારા બધા ફરજમાં ન આવે ખાલી.
અરે પણ તમને પ્રયાગરાજ ગયા ને આશીર્વાદ આપવા નજીબીના ઘેરે આવ્યા, તમારે જાવું જોઈએ.
ના હા, ઘેર આવ્યા.
એને વાળમાં એડો પી ગયા તમે.
વાહ ભાઈ, છોકરા મા વાહ, છોકરા ભાણે તું ખાઈ ખોરા જાવ ને
હા ભાઈ ના
પાણી એક્સ્ટ્રા ખવડાવે પેલા ખવડાવે પછી
અમારે ખવડાવવું પણ હવે અમે ખવડાવીશું, સમજી ગયા?
એ કઈ વાંધો નહીં. તમારી ઈચ્છા હોય ને ખર્ચો પાછો કરવો હોય તો આપણે હોટલમાં જવાનું.
હા, હોટલમાં
હવે વિશ્વાસ નથી બધા પાછળથી બધા વિશ્વાસ ન આવે.
એ બાને આજે મામાનો શીરો ખાઈ.
આપણે એમની ઈ બાને આ તો આપણે હોટલમાં જવાનું હતું ને આ હાર થઈ ગયું.
હા, થઈ ગયો.
હા, આમાં દસ.
તો ભાઈ આપણે મામા જમી લીધું, પણ હવે આપણે મામાનું ટૂંક સમયમાં જમવાનું કરવું જોઈએ. તો મામા ભોગી જવાનું છે જમવા હો.
બનાવો ને કયો તઈ ને
ભાઈ હવે અમે બનાવીશું, કેમ કે આજ અમે હા કાંઈ રહ્યા બનાવવું ને મામા જમવા, કેમ કે પ્રયાગરાજ ગયા હતા તો બનાવવું તો પડે ને.
એટલે તો આવશો જ કા એમાં સાચી વાત ને
રેડી?
પાકું ફાઇનલ આવીએ જ ને એકદમ.
હું બાકી મજામાં? કેવી મજા આવી એમ?
અરે ઠીક આ ઠીક
વાહ રે વાહ. મામી તો હવે પછી આવી જાઓ અમારે ઘેર જમવા હો. કા કઈ નહીં.
લે ઈ નો હું એકલો આવે, ઈ નો હતો હું એકલો આવે.
જો જો મામા
પણ લે
તમને જમાડવા પડે ને એટલે એમ જમાડી દીધો.
એ તો છે, પણ એ તો તમે આજ બિનની વાહે અમારે, બાકી તો અમારે ખરેખર ન હોય મામા.
આવી ગયો એટલે.
આ તો આજ મેળે મેળ આવી ગયો.
ભાઈ આવવું તો પડે જ ભાઈ, થોડું હાલે.
ના ના, એ તો સાચી વાત,
અમારે ચૂણિયા લેવાનું હોય ને અમે ગયા તા તે.
એ તો છે, પણ અમારે લેવું હવે. તમે તો લઈ આવ્યા. હા, અમારે હવે લેવાનું છે મામા.
અમે પૂન તો નહીં આપીએ ભાઈ, નહીં
નહીં, એમ કઈ નહીં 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 નહીં,
પૂન ના આપીએ. ગામ બેન સાચી વાત ને, પૂન કોઈ આપે તો પછી અમારે શું કરવાનું?
એ તો દેવું જ પડે ને. એવા હાટો જમાડવા, એવા હાટો જમાડવા.
પૂન ના
મન ભેગું પડે.
એક તો માન માં જઈને ભેગો પ્રયાગરાજ જઈને ભેગું થયું, તમે લઈ જાઓ તો ભાઈ અમારે શું કરવાનું?
એક તો માંડ થોડુંક ભેગું કર્યું
હવે આવો પાછો તો મોકો આવવાનો નથી.
હા, એ તો વાત સાચી, મેળ આવી ગયો.
એકસો ચુમ્માલીસ વર્ષ તો તમે હશો નહીં.
ના તા તો હાલો તો આવજો મામા, તો વેલા જમી જાય જો. આ મામા બધા જોઈ કે હવે તમારે જમવા તો આવવું જ જો હવે.
ના ના મારે ફરજિયાત તે દી અમે જમતા જમતા વિડીયો ઉતાર, નકર તો પાછા બીજા ઓલામાં જોઈ ખબર ન પડે કે આ જમવા ગયા કે નથી ગયા.
એટલે એટલે મામા
જમાડે કે નહીં?
હા હા, કન્ફર્મ કરાવવું જોઈએ.
કન્ફર્મ કરે રેડી. સારું, ચાલો આવજો.
ભલે હાલ આવજો.
હા, તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ દિયાને ઘરે, અને શું કહેવાય કે દિયાને ઘરે શું કરવા જાય એ એક દર્શિકાનું મોટું રાજ છે, જે કોઈનું ન હોય એવું દર્શિકાનું હોય. હમણાં જોજો, હમણાં જોજો દિયા શું લઈને આવે ને તમે બધા ચકિત,
એ બસ ખોલવાનું નથી કઈ બોયલા.
તમે ચકિત થઈ જાઓ. એને ફોન કર્યો બે કલાક પહેલા કે દિયા તું આ લઈને રાખ. અત્યારે મામા ત્યાંથી નીકળી ગયા અને વાગ્યા અગિયાર,
વાગ્યા અગિયાર હો.
એ નીચે ઊભી
અને એ નીચે બિચારી રાહ જોઈ અમારી. અને દર્શિકારીને એવી વસ્તુ મગાવી કે જે ક્યાંય મળે નહીં. જોકે ગામડે બહુ મળે પણ સિટીમાં એ વસ્તુ ન મળે.
ગામડે નથી મળતી.
એટલે તમે જોવો એ શું છે, બહુ મસ્ત છે વસ્તુ.
કઈ નથી દેખાડવાનું હો.
હા, જો દિયા લઈને આવી છે અને એ અંદર નહીં લઈ આવે, કઈ રીતે નહીં લઈ આવે?
નહીં.
ઊભી રહો, ઊભી રહો. બતાવો નથી, બતાવો નથી, બતાવો.
નથી બતાવ એટલે નથી બતાવ.
તો
હા રુદ્રભાઈ,
હાય દિયા, નથી બતાવવું ને એટલે યાદ રાખજે, તારા નો બતાવી તો હું પછી મને બધું આવા કરતા. રેડી રેડી રેડી, આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. જો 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 જો, આ લોકોને હું એવી બધી વસ્તુ હોય છે.
નાની
તે શું ખાધું?
હા,
જો આ દર્શિકા આ એવડી મોટી થઈ ને એની
દવા છે, કઈ દે દવા છે.
હમ અને આલે આ દિયા, જો દિયા કઈ તો બહુ મસ્ત હે દિયા.
આને અમે જો કેટલું હેલ્ધી આપીએ, અલે હેલ્ધી. અરે પણ ટાઈમ જ નહીં. નો કેટલા ક્યારની મેગી
એ કઈ તો કે હું છે?
આ નો ભાવે. હા, આવું હોય.
હા, એનાથી
હેલ્ધી આપીએ અમે, હેલ્ધી. ઠંડી વસ્તુ મસ્ત આઈસ્ક્રીમ લઈ આવે, પેસ્ટ્રી લઈ આવે.
હા એનાથી પણ હેલ્ધી છે, આ એનાથી પણ હેલ્ધી છે. આવું ખાઓ બહારના તમે રેવા દ્યો.
મેં મારી જિંદગીમાં પપૈયું ખાધું જ મેં મારી જિંદગીમાં પપૈયું ખાધું જ નથી.
આવા વરી સાઈડલા ક્યાં થઈ ગયા તમે?
તમારી જેમ ડોળા કાઢવામાં નાના જેમ.
હા, હલી નીકળાતી હારી પરજા માનતી નથી. હાવ
આ બાપ આ બાપ આ બામા વાળા આ બામા વાળા રહી ને બાપા અને બધા બધા.
રુદ્રને તો ભલે.
રુદ્ર, હાસી વાત ને ભાઈ, આ માનતા નથી.
ના
જો તમે
પપૈયા જોઈને તો વરી હામાં હે હે કરે.
તો અમને છે ને જરી ના ભાવે, બરાબર?
હા, તાર લોટ ઓલી આવે ગંધારી લોટ આમ સાની મની સાઈડમાં રાખ.
આગળ જ
હા, આજે દિયા નાઈ આવી કેવું કે નહીં લોગમાં?
નથી કેવું.
હા હા, એ નથી બોલવા, નથી બોલવા. હાલો હું કે પછી?
ફોન નો યુઝ આપેલો દી.
જો તમારે લોકો આવવું હોય ને તો આવું નહીં લઈ આવો.
હા, તો શું લઈ આવવાનું?
આમાં છે ને, આમાં જી ફ્રેશ બાજુમાં પડે, પછી તમારા ઘરની બાજુમાં ડોમિનોઝ પડે, અમારી ઘરની બાજુમાં થોડુંક ઝાંઝરણામાં લાખ
ઓકે ઓકે, હા હા, તો પણ ત્યાંથી તમારે તો બધું લેતું હોય.
પૈસા ટ્રાન્સફર કરી દે તો લઈ આવી. હવે પૈસાનું હું
આપડા કેટલા જમા છે?
જો તને પીઝાની પાર્ટી આપવાની, બરોબર?
હા,
હમ કેટલી
કન્ફર્મ. હમણાં રિઝલ્ટ આવે ને, કેટલું આવશે?
ક્યારે એક્ઝામ હમણાં ઓલી ગઈ ને eighty nine point forty three આવ્યા.
એમાં કેટલા આવ્યા?
ઓહો,
આમાં નાઇન્ટીમાં બે માર્ક્સ ઘટ્યા.
એ આવી ગયા હોત તો પાર્ટી
હમ
એ
આપી દેવા.
એ હા, પણ હું તને શું કહું, આ પપૈયું ખાઈ લેજે એટલે આવી જાય.
સંસ્કૃતના સર આપ્યા જ નહીં. હા, પપૈયું મને પપૈયું મને ન ભાવે.
નહીં, પીઝા પાર્ટી કન્ફર્મ. હાલો,
ક્યારે સપના
નહીં નહીં, સપના રિયલમાં.
સપનમ નહીં, તું શીખવા આવવાની ને મારી પાસે ત્યારે.
ક્યાં હું હે ને
દિયા મારી પાસે કેમેસ્ટ્રી શીખવા આવવાની.
ઓહો,
દિયાન બુધ મને કેવું કેમેસ્ટ્રી આવડે ને?
કેવડા
બહુ મસ્ત આવડે ના, સરસ આવડે. પીરિયોડિક ટેબલ આવડે, એટોમિક નંબર,
એ મને નથી લાગતું કે આ બેના શું થાય.
એમ,
એટોમિક બધું આવડે છે એમ.
સાચી વાત ને?
વાહ, ગુડ.
પીએચડી બરોબર છે, ખોટો નથી.
મારશો કે વાતું કરશો?
મયુર પીઠિયાની વાઈફ છે, એમાં કઈ ન ઘટે.
ખાલી વાતું
ઓકે,
હા હા,
એટલે તું ભણાવી
હા,
વધી ગયો.
કે વાત કરી?
તમે એમ કહો, તમે બંસી નંદાણીયાના હસબન્ડ છો એટલે થોડું ઘટે તો છે, પણ હાલ છે હવે.
હા,
હવે જાની, હા, વાતોના ગપાટા મારે તો ઓલી ઓલી બંસી પેપ્સી છે ને પાણી પાણી થઈ જાય.
હવે ત્યાં બે વાતો ગપાટા મારશે ને કઈ થોડી ને વાતો. હા હે, હા હે.
પેપ્સી નથી, દવા છે, દવા. જો હવે તમે આવો ને, હું તમને લિસ્ટ આપી દઈશ. તમે એમ કહેતા હોય ને તો તમને
હા
ન્યા કોણ ખવડાય છે?
વોટ્સઅપ કરી દઈશ. તમે લોકોને હું હું લઈ આવવાનો અમારા
કોણ કોણ?
હા, ભલે ભલે, પાકું.
માટે, બરાબર? કોણ લઈ આવવાનો, મિલ્ક શેક એવું બધું લઈ આવવાનું.
તું આ લઈ જાય.
જો સોરી સોરી, જો જો આવો, જો યો માં બાધા બાથી.
લોકો
યો રેડી રેડી, ગુડ ગુડ. દેખો અહીંયા ટાઢી લાયક છે, રેવા દે વાહ માં.
વાહ,
દુકાનમાં સાત પેપ્સી છે, બે આલુ.
રેડી રેડી, કઈ વાંધો નહીં. હાલો,
હું નો પીવું પેપ્સી.
પૈસા દેવાના હાલે.
કેટલા કેટલા આપવાના?
સાત આઠ રૂપિયા, આઠ પેપ્સી છે, આઠ પેપ્સી છે.
આઠ પેપ્સી ના આઠ રૂપિયા. દકો આવી મારે પાકીટ માંથી આપી દેતો.
હા, એ ત્રણ રૂપિયા ટેક્સ લાગશે.
જોરી હારી હારી, હાલે
આલ્યો.
નિર્મલા નિર્મલા દીદી નો ત્રણ રૂપિયા ટેક્સ લાગશે.
હાલે, જો આઠ રૂપિયા.
આપી દે, કઈ વાત.
યો માં, યો માં, દિયે આઠ રૂપિયા.
અત્યારે ભાવના દીદી નથી ને એટલે આવું બહુ હાલે છૂટા.
કાલમાં પપ્પા આવો ને
એ એને આઠ રૂપિયા લઈ લીધા ને દકો આઠ રૂપિયા જ આપ્યા એમ, દસ નહીં નો દીધા.
એ મને પાણીપુરી ખવડાવતી હોય.
હાલે હાલે હાલે, એ હે ને એક રૂપિયો ભાણે હંમેશા વધુ દેવાય એટલે.
બ્રાહ્મણ જમા લીધા ને
હા, એટલે એક રૂપિયો એક્સ્ટ્રા આમ આમ કરી દો દિયા.
આ તો બેંક સુપર.
નહીં નહીં, નો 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 વે. એ દિયા લઈ લે, એ લઈ લે, એ ખરાબ લાગે, ખરાબ લાગે.
પપ્પા બધું આવે.
નહીં, આ દઈ દે દે, નહીં નહીં, દઈ દે બંસી, દઈ દે.
આમ પપ્પા આખો આમ પપ્પાના જમવા નહીં બને, પપ્પા સુધારીને ખાઈ લે.
હાલે લઈ લે,
હું પૈસા નો લે, અમારે પૈસા જ છે ઘરમાં એકચ્યુઅલી.
ના રે દે,
તારી આબરૂ આઠ રૂપિયાની જ છે.
આઠ રૂપિયા નો લો
ના ના દે, આ લીધું એટલે તને દેવું પડે, લઈ લે.
એટલે
તો હું તને આપું વીસ રૂપિયા,
આપો ને વધારે તો લઈ, એટલા કેમ લઈ કાઢી?
હાલે હું આપું, હાલે પાંચસો નહીં આપો, દસ રૂપિયા આપો જોતા.
પાંચસો નોટ આપો કડક કડક. તો રાણીની વાવ દોરેલી નોટ આપો.
દસ રૂપિયા જોતે આપો. હાલો, બાકી અમારે મોડું તો એમાં ડીઝલ ભરે આમાં.
એ તો બહુ સરસ. મને પાંચસો રૂપિયા દેવા કે ડીઝલ ના પાંચસો રૂપિયા નાખવા?
એ હું ડીઝલમાં નાખી તને કેમ દઉં?
સરસ, ગુડ જોબ.
હાલે
લઈ લે.
ના દકો આવા રેવા દે.
હાલે ના હોય
આપણે હમણાં પાણીપુરી ખાવા ગયા તેને મેં તને પૈસા નથી દીધા.
એ આઠ રૂપિયા દઈ દે, આઠ રૂપિયા લઈ લે દિયા.
એવું થોડીક હોય.
એ અમારી બેની મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ.
એ મારે
તમે હું કામ લપ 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 કરો?
હાલે હાલે દિયા.
મસ્ત કન્ટેન્ટ થઈ ગઈ. લઈ લે લઈ લઈ લે
હા, કોણ
લઈ લે, કોણ નો આવે?
લઈ લઈ લે. ઈ નહીં યો ઈની ઈ લઈ લીધા.
તો
એ આઠ રૂપિયા લેવાનો કહું, પચાસ નહીં, આઠ રૂપિયા લઈ લે તો.
તો પચાસ છે.
આ લઈ લે, આ સડાવો દઈ દે, સડાવો માથે. આ લઈ લે દિયા, આ લે.
દિયા લઈ લે.
ફોટો પાડો અમારો દિયા તરફથી બનશે ને.
યસ, એ લેતી જા, લેતી.
આલિયા નાસ્તો કરી લેજો કાલ છે ને, નાસ્તા નથી લેજો, બરાબર?
આઠ રૂપિયા.
કોણ મોકલાઈ જો?
આમાં વધે ને પૈસા એનું હે ને આ લોકો માટે જોતો જોતો.
હાલે દિયા. કોણ મોકલાઈ જો? હાલે દિયા.
આવજો આવજો આવજો.
દિયા હાલે.
ના
હાલે દિયા, હાલે લેતી જા.
ના, એવું માં નથી કરવું.
લઈ જા.
કા હાલે ને હવે?
ના ના, એવું નથી.
સારું તો આવી જાય બીજું,
લઈ લે ને હવે.
આવી જાય બીજું.
હાલે તું લઈ લે.
પપૈયું ખાધા જેવું નહીં રેવા દે રિયા.
હા
લઈ લે દિયા.
આ ગાડી નીચે બોલો ફોન.
લઈ લે લઈ લે, અમે આપી દેવું પછી.
ના યાર, પૈસા નથી. મારી મમ્મી તો લોક જોયો
લઈ લે.
લઈ લે.
ખીજાણે મને પછી લોક પતે બધે.
તો ભાઈ, અમે લોકો ઘણી બધી વાર ઘણા બધા પ્રમોશન કરતા હોઈએ છીએ, પણ શું કહેવાય કે ઘણીવાર ગેમિંગના પ્રમોશન પણ અમને મળતા હોય, પણ અમે નથી કરતા, because એમ થાય કે ભાઈ આપણું માનીને બીજા લોકો એ વસ્તુમાં પડે અને હેરાન થાય તો એટલે થોડી બીક લાગે. પણ શું કહેવાય કે એક એવા ઘણા પ્રમોશન હોય કે જે કાંઈ એટલા હાર્મફુલ ન હોય અને અમને જે પ્રમોશન કરવાના પૈસા મળતા હોય કે અમે ક્લિપ અમારા વિડીયોમાં વચ્ચે રાખીએ તો અમને બહુ સારા એવા પૈસા મળતા હોય, બરાબર? તો શું કહેવાય કે અમે એવા પ્રમોશન કરતા હોઈએ, કદાચ અમે કાલના વિડીયોમાં એક પ્રમોશન કરવાના છીએ, પણ એ અમને સ્ક્રિપ્ટ આપેલી હોય કે ભાઈ તમારે આવી રીતે બોલવાનું છે, એટલે અમે લોકો બોલતા હોય. તો મને ખબર છે મારા ચેનલમાં જેટલી બી ઓડિયન્સ છે બધી ગામડાની છે, મોટા ભાગના લોકો ઓળખે છે, તો એ લોકોને કહી દઉં કે જસ્ટ સ્ક્રિપ્ટેડ હોય છે, બરાબર? અમને સ્ક્રિપ્ટ મળેલી હોય પ્રમોશન કરવા માટે અને બહુ સારું અમાઉન્ટ અમને લોકોને પે કરતા હોય એટલે એ અમે બોલતા હોઈએ છીએ. તો તમારે લોકોને બધું સાચું માની લેવાની જરૂર નથી, બરાબર? એટલે પ્રમોશનલ વિડીયો હોય છે, અમે પ્રમોશન કરતા હોય, અમને પૈસા મળે એટલે અમે લોકો બોલતા હોઈએ છીએ. તો સાચું ન માની લેવું અને તમને જો વિશ્વાસ આવે તો જ એ વસ્તુ ટ્રાય કરવી, બાકી ન કરવી.
લે ને હવે.
નહીં નહીં
હાલ હવે.
ખોટી દિયા લેવા પણ હવે હરમાં ખોટે ખોટી.
આવ ખાના લઈ લે.
અમે કહી દીધું લોકમાં, લઈ લે. લોકમાં અમે કહી દીધું કે દિયા ખોટે ખોટે ભાવ ખાય ને લઈ લે
નહીં, મને નથી લેવા.
તો સારું. આ બીજું હું
લે ને હવે. હાલે હાલે.
કટ કરો.
યો જો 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 યો દિયા દેખાય કે દેખાય કે દકો હવે તો તું આમાં દેખાય ગઈ.
નો દેખાય. મને ખબર
યો
તૈયારી કરતા હતા ને મને ખબર હતી એટલે જ
તો એ પકડાઈ ગઈ ને.
આ જો મને કહેતા હતા અત્યારે ખુદ પીવે.
ભાઈ તે લીધી હોય તો શું કરું?
એ તો હું તો પી જ લીધી હોય તો જો તમે અત્યારે આમ ટેસ્ટ મસ્ત છે.
હારી મજા, પણ ઓલી હોય તો થાય.
બરફવાળી ફ્રીઝરમાં મૂકી.
હમ થઈ ગયા કલાકમાં
ખબર નહીં.
પછી ખાવા.
તમને નથી ખાવાની, આ કયું ના મને ચગાવતા હતા તે નહીં મળે.
તે લીધી એટલે ખાધી, બાકી હું ખાત નહીં.
હા હા હમ.
હમ તો ભાઈ હું હવે પેપ્સી પી લઉં અને તમે બધા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. જેને સબસ્ક્રાઈબ ન કર્યું જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.